હલો,
બોલો.
ગોપાલભાઈ ઇટાલિયા બોલો તમે?
હે,
ગોપાલભાઈ ઇટાલિયા,
કોણ બોલો છો?
અમે કથાકાર બોલું છું.
હમ હમ
તમે શું મને બધું આ કર્યું હતું કથાકાર આમને તેમને બધું શું છે યાર?
શું નામ છે તમારું?
યોગેશભાઈ ઓઝા.
હમ બોલો યોગેશભાઈ.
તો આ તમને યોગ્ય નથી, તમે ભૂદેવનો વિરોધ કરો, તમને ખબર છે?
તો શ્રાપ આપી દો, બીજું હું અજગર થઈ જાવ એવો.
હે,
એ અજગર થઈ જાવ એવો શ્રાપ આપી દો મને, એટલે વાત પૂરી થાય.
પણ કોઈને શ્રાપ આપતા નથી.
તો આશીર્વાદ આપો.
કારણ વગર કારણ વગર બ્રાહ્મણનો શું દ્વેષ કરો છો?
આમાં બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે આવ્યો? કથા કરવા વાળા બધાને કીધું છે મેં તો.
કથા કોણ બ્રાહ્મણો કરે ને તાર બીજું કોણ ધંધો કરે ક્યાં?
તો ઘાટમાં કામે બેસી જાવ ને, કથા શું કામ કરો? દાળિયા મળતા નથી કપા વીણવાના, દાળિયા વૈયા જાવ. ઘાટના કારીગર મળતા નથી, એમ્બ્રોઇડરીમાં હેલ્પર મળતા નથી, કામે બેસી જાવ ને કથાઓ કરવાને બદલે.
હે,
તો પછી
હમ તમે બે હો ને.
અમે કામ કરીએ જ છીએ, મહેનતથી કમાઈએ એટલે જ અમને બળતરા થાય છે કે આ મફતમાં લઈ જાય છે, ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું. અમારે કામ કરીને પૈસા આવે, તમારે બોલી બોલીને ઉઘરાવાના, તો પછી કડક તો લાગે ને અમને.
હમ હમ
અને તમારા ભાષણથી કેટલા સુધરી ગયા એ કયો ને.
અને જે બિચારા કર્મકાંડ કર,
તમારી કથાના ભાષણ સાંભળી સાંભળીને કેટલા સુધરી ગયા?
અમારી કથા જો સાંભળે સાંભળી કેટલા સુધરી ગયા. જો અત્યારે જિગ્નેશ દાદાની કથા હાલે, જો અમારા દાદા કથા કરે,
આપણે તો અમિત શાહ ને સુધારજો ને, બીજા નથી સુધારવા. મોટી તકલીફ તો ઈ છે દેશમાં, એને કથા કરાવડાવો ને એના ઘરે.
એ સુધરી જ જાહે, એ સુધરી જાહે થોડાક સમયમાં, જોજો તમે.
એમ સારું સુધરી જાય તો દેશ સુખી થાય. બાકી નાનો માણસ બજારો રોજનું લઈને રોજનું ખાય, એને તમે ખોટે ખોટા કથામાં હાલવી રાખો છો.
એની પાછળ અમે જપ થાય, એની પાછળ જપ કરીશું અમે.
એમ એમ નહીં, આ નાનો માણસ બચારો રોજનું લાવીને રોજ
તમે કથા તો કરો, પણ પછી જે બીજા કર્મકાંડ કરે છે એની વિશે તમે થોડુંક બોલો છો. એ બિચારા એ તો એની રોજી રોટી છે.
કર્મકાંડ વાળા હોય કે કથા વાળા હોય, બધા તમે કપા વીણવા દાળિયા વૈયા જાઓ, દાળિયા મળતા નથી. તમે આ બધા ધંધા બંધ કરી દો ને હવે.
કાર્ય શું કરીએ અમે? અમે અમારો ધંધો છે, અમે એ કરીશું જ તે ભાઈ.
તો કરો ને, તમને કઈ ના પાડવા આવ્યો ઘરે ઘરે તમારા તમારા ઘરે આવીને ના પાડું ને?
હમ તમારે એકાંતમાં મળવું, એકાંતમાં મળવું હોય તો આપણે મળી શકીએ હો.
હે, એ તો મળજો ને, વાંધો નહીં.
હા,
હમ હમ તો તમે એમ નહીં, આમ તમને આમ કામ કરવાનું આમ નથી હુસતું, આમ નકરું.
પછી બ્રાહ્મણોનો તમે ત્રીજું નેત્ર તમે ખોલ્યો છે,
ત્રીજું નેત્ર તમારે ખોલવું હોય તો સરહદ ઉપર જ ખોલો ને, આતંકવાદનો સફાયો થઈ જાય.
ત્રીજું નેત્ર
મારી જેવાન મારીને શું કરશો? સરહદ ઉપર જ જઈને ખોલી આવો ને ત્રીજું નેત્ર તમારું ખુલ્લેમાં.
અમારે તમારી ઉપર છોડવાનું છે હવે તો.
આ તો અમારી ઉપર જ ગોળ નાખો. તમને એમાં ખુશી થતી હોય ને તમારો જીવ એમાં રાજી થતો હોય તમને મારી નાખો, વાત પૂરી થાય.
અને તમે પટેલ વર્ણ છે, થોડુંક સમજવું જોઈએ. તમે પટેલના દીકરા છો, તમારું કુળ કયું, મારી જ્ઞાતિ કઈ, હું કઈ કુળમાં છું.
હમ.